શીતલબેન ગોહેલ. બહુ ભયાનક સામનો કરવો પડે છે કે હાલમાં હમણાં સાતમ આવે છે, તો હવે અમે એમ વિચારીએ છીએ કે આ લોકોએ ડાયરેક્ટ સીધો અત્યારે આટલો બધો વધારો આપી દીધો છે, તો આ સરકારને થોડુંક જનતાને ધ્યાનમાં લઈને વધારો કરવો જોઈએ. પહેલાં કરતાં 10થી 20 રૂપિયાનો વધારો કરતાં સાતમ આવતી ત્યારે, હવે તો ડાયરેક્ટ આટલો બધો મોટો ઉછાળો માર્યો છે, તો આ સરકાર શું કરવા ઈચ્છે છે? શું હવે નાના માણસો હજી સાતમ આઠમમાં હજી બનાવતા હતા એ બનાવાય નહીં દે આ લોકો? આ સરકારશ્રીને તો અમે એટલી જ અપીલ કરવા માંગીએ છીએ કે બધા મોટા મોટા ઉદ્યોગપતિ જે કરતા જાય છે ને, જે આ અંબાણીને જ લઈ લ્યો કે જીઓનો ભાવ વધારે, એનો જેમ જ આ સરકારે એમ જ કરે છે કે હજી સાતમ આવી નથી ને ત્યાં તેલના ભાવમાં આટલો મોટો ઉછાળો દીધો છે. ખરેખર આ સરકારને ધ્યાન દેવું જોઈએ કે મધ્યમ વર્ગવાળા 2-2 કિલો લઈને સાતમમાં પૂરી, થેપલા, વેફર, ફરફર આ તે જે બનાવતા હોય એ બનાવી ન શકે, એના માટે આ લોકોએ ભાવ ઉછાળો કર્યો છે. તો આ સરકારના ધ્યાનમાં દેવું જોઈએ, આટલો બધો ભાવનો ઉછાળો ન લેવો જોઈએ કે બધાય સરખા નથી હોતા, કોઈક સાધારણ માણસે હોય છે કે જે આ સાતમ આઠમમાં બધી વસ્તુ બનાવતા હોય છે.